અસલામુ અલૈકુમ વિદ્યાર્થીની મિત્રો, આપણું પ્રથમ ચેપ્ટર અર્થશાસ્ત્રમાં આલેખ, તેમાં આપણે આકૃતિ અને આલેખનો અર્થ અને આકૃતિ અને આલેખનું મહત્ત્વ અને આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો વિશે માહિતી મેળવી. હવે આપણે જોઈશું આકૃતિના પ્રકારો. આકૃતિના સામાન્ય રીતે અનેક પ્રકારો છે, જેમ કે પહેલું છે ચિત્રાકૃતિ, બીજું છે છૂટાછવાયા બિંદુઓ અથવા વિકિરણ દર્શાવતી આકૃતિ, ત્રીજું છે સમય આધારિત અથવા અન્ય પરિબળ આધારિત રેખા આકૃતિ, ચોથું છે વર્તુળ આકૃતિ, પાંચમું છે સ્તંભાકૃતિ, છઠ્ઠું છે વૃત્તાંશ આકૃતિ. અહીં આપણે સમય આધારિત રેખા આકૃતિ, સ્તંભાકૃતિ અને વૃત્તાંશ આકૃતિ વિશે માહિતી મેળવીશું. સૌથી પહેલાં આપણે જોઈએ સમય આધારિત રેખા આકૃતિ. તો રેખા આકૃતિ એ બે ચલ વચ્ચેના સંબંધની રેખા અને તેનો ઢાળ દર્શાવે છે. દાખલા તરીકે માંગ રેખા અને પુરવઠા રેખા. વિદ્યાર્થીની મિત્રો, આપણે ધોરણ 11માં માંગ અને પુરવઠા વિશે માહિતી મેળવી. તો અહીં બે ચલ એટલે કે માંગ રેખામાં કિંમત અને માંગ, આ બે ચલ છે, તે બંને વચ્ચેનો સંબંધ અને તેનો ઢાળ, આપણે માંગ રેખાનો ઢાળ એટલે ઋણ ઢાળ આપણને બધાને જ ખબર છે, અને પુરવઠા રેખા એટલે ધન ઢાળ દર્શાવે છે. આગળ આપણે જોઈએ કે આ પ્રકારની આકૃતિમાં સ્વતંત્ર ચલ એક્સ ધરી પર અને પરતંત્ર ચલ વાય ધરી પર દર્શાવવામાં આવે છે. હવે સમયના સંદર્ભમાં આપણે વાત કરીએ તો કોઈ એક ચલના સ્વયં સ્પષ્ટ વલણો દર્શાવતી આકૃતિ અર્થશાસ્ત્રમાં વારંવાર વપરાય છે. દાખલા તરીકે વિવિધ વર્ષોમાં વસ્તીની સંખ્યા, એટલે કે 2001માં ભારતની વસ્તી, 2011માં ભારતની વસ્તી. બીજું, વિવિધ વર્ષોમાં ફુગાવાનો દર, વિવિધ વર્ષોમાં સાક્ષરતાનો દર વગેરે. આ પ્રકારની આકૃતિને રેખા આકૃતિ કહી શકાય. હવે આપણે જોઈએ સ્તંભ આકૃતિ અને તેના પ્રકાર.
તો સ્તંભ આકૃતિ એ કોઈ એક ચલના મૂલ્યની વિવિધ વિભાગો વચ્ચે વહેંચણી દર્શાવે છે. દાખલા તરીકે જુદા જુદા સમયે દેશમાં સાક્ષરતાનું પ્રમાણ અથવા સ્ત્રીઓ અને પુરુષોમાં કોઈ એક સમયે સાક્ષરતાનું પ્રમાણ. હવે આ આકૃતિ દોરવી હોય તો તે ઊભા કે આડા સ્તંભો દોરીને દર્શાવવામાં આવે છે. આપણે એક્સ ધરી પર સમયગાળો લઈએ અને વાય ધરી પર સ્ત્રી અને પુરુષનું સાક્ષરતાનું પ્રમાણ લઈ શકીએ છીએ અને દરેક વિભાગ કે સમય માટે જુદો સ્તંભ દોરવામાં આવે છે કે સ્ત્રીઓનું સાક્ષરતાનું પ્રમાણ હોય તો એના માટે જુદો સ્તંભ અને પુરુષનું સાક્ષરતાનું પ્રમાણ હોય તો એના માટે જુદો સ્તંભ દોરવામાં આવે છે. સ્તંભની ઊંચાઈ તે વિભાગ કે સમય માટે ચલનું મૂલ્ય દર્શાવે છે. ઊંચાઈ કે લંબાઈ દ્વારા ચલના મૂલ્યની વિવિધ વિભાગો વચ્ચે સરળતાથી સરખામણી થઈ શકે છે. હવે આપણે જોઈએ સ્તંભ આકૃતિ સામાન્ય રીતે ત્રણ પ્રકારની જોવા મળે છે. તો સ્તંભ આકૃતિના ત્રણ પ્રકાર વિશે આપણે માહિતી મેળવીશું. પહેલું છે સાદી સ્તંભ આકૃતિ, બીજું છે પાસપાસેની સ્તંભ આકૃતિ અને ત્રીજું છે વિભાજિત સ્તંભ આકૃતિ. સૌથી પહેલાં આપણે જોઈએ સાદી સ્તંભ આકૃતિ. તો સાદી સ્તંભાકૃતિ કોઈ એક આધાર પર ચલનું મૂલ્ય દર્શાવે છે. દાખલા તરીકે પ્રદેશો, સમયગાળો વગેરે ઉપર કોઈ એક ચલનું મૂલ્ય દર્શાવે છે. દાખલા તરીકે ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ અને ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ, આ બે પ્રદેશો છે અને 2001 એટલે સમયગાળો, 2001માં ભારતમાં અને ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ કેટલું હતું, એટલે કે એક આધાર આપણે લીધું અને જુદા જુદા પ્રદેશો ગુજરાત અને ભારત. તો આમ કે કોઈ એક આધાર પર ચલનું મૂલ્ય દર્શાવે છે કે સમયગાળાને આપણે આધાર તરીકે લીધું અને સાક્ષરતાને ચલ તરીકે લેવામાં આવે છે. સાદી સ્તંભાકૃતિ આ રીતની જોવા મળે છે. હવે આપણે જોઈએ પાસ પાસેની સ્તંભાકૃતિ. તો આ પ્રકારની આકૃતિ પણ કોઈ એક આધાર પર ચલનું એક કરતાં વધુ વર્ગો માટેનું મૂલ્ય દર્શાવે છે. આથી આધારના દરેક મૂલ્ય ઉપર ચલના વિવિધ વર્ગોના મૂલ્યો દર્શાવતા જુદા જુદા સ્તંભો દોરવામાં આવે છે. દાખલા તરીકે અહીંયા સમયગાળો એ આધાર છે. આધાર તો એક જ છે, પણ ચલનું મૂલ્ય એક કરતાં વધુ વર્ગો માટે. દાખલા તરીકે સ્ત્રીઓ અને પુરુષ એમ બે વર્ગ છે, તો વિવિધ સમયગાળા દરમિયાન સ્ત્રીઓ તથા પુરુષોમાં સાક્ષરતાનું પ્રમાણ કેટલું છે, તો ત્યારે આપણે એ જાણવું હોય ત્યારે આ પ્રકારની આકૃતિ દોરી શકીએ છીએ. અને આમ સ્ત્રીઓ અને પુરુષ વર્ગના સ્તંભ કોઈ એક વર્ષ માટે પાસ પાસે દોરવામાં આવે છે. અને આ તમે અહીં એક આપેલી છે આકૃતિ, એ જોઈ શકો છો કે growth and share in GVA at constant, કે વિવિધ વર્ષો દરમિયાન વૃદ્ધિ અને શેરનો જીવીએ રેટ આપ્યું છે આપણને વિવિધ વર્ષો દરમિયાન. અહીં 2012થી લઈને 2018 સુધી. અને સેક્ટર છે અલગ અલગ, primary sector, secondary, tertiary and બધા જ સેક્ટર વિશે. તો દરેક વિભાગ આકૃતિને વધારે અસરકારક બનાવવા માટે સ્તંભને અલગ અલગ રંગ અથવા શેડથી દર્શાવવામાં આવ્યું છે. આગળ આપણે જોઈએ વિભાજિત સ્તંભાકૃતિ. તો જ્યારે સ્તંભ આકૃતિના દરેક સ્તંભના મૂલ્યને એકથી વધુ પેટા વિભાગમાં વહેંચવામાં આવે તો ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ બને છે. એટલે કે સ્તંભના મૂલ્યને એકથી વધુ પેટા વિભાગમાં વહેંચવામાં આવે, સ્તંભનું જે મૂલ્ય છે તો તેને એકથી વધુ પેટા વિભાગમાં વહેંચવામાં આવે તો ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ બને છે. સ્તંભના પેટા વિભાગને અલગ અલગ રંગો અથવા શેડથી આકર્ષિત કરવામાં આવે છે અને દરેક વિભાગમાં જે અંક દર્શાવ્યો છે તે લખવામાં આવે છે. વિભાજિત સ્તંભ આકૃતિનું તમે અહીંયા પિક્ચર જોઈ શકો છો. હવે આપણે જોઈએ સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. તો દરેક સ્તંભની પહોળાઈ, પહેલું છે દરેક સ્તંભની પહોળાઈ સરખી હોય છે, કારણ કે સ્તંભની પહોળાઈ એ કુલ મૂલ્ય દર્શાવતી નથી.
વિદ્યાર્થીની મિત્રો, આપણે જે એક્સ ધરી પર જે સ્તંભ દોરીએ છીએ તો દરેક સ્તંભની જે પહોળાઈ છે એ સરખી જોવા મળે છે, કારણ કે તે કોઈ મૂલ્ય દર્શાવતી નથી અને દરેક સ્તંભની લંબાઈ કે ઊંચાઈ તે સ્તંભ માટેના ચલના મૂલ્યને અનુરૂપ હોવી જોઈએ. દાખલા તરીકે 2001માં ભારતની વસ્તી 102.7 કરોડ હતી અને 2011માં ભારતની વસ્તી 121.02 કરોડ. તો સ્વાભાવિક છે કે 2001માં જે સ્તંભ દર્શાવે છે તે સ્તંભની ઊંચાઈ 2011ના સ્તંભ કરતાં ઓછી જોવા મળશે, કારણ કે 2011માં વસ્તી 2001 કરતાં વધુ હતી. હવે દરેક સ્તંભની વચ્ચેનો ગાળો આકૃતિમાં સરખો હોવો જોઈએ કે આપણે જ્યારે એક્સ અને વાય ધરી પર સ્તંભ દોરીએ છીએ, એક્સ અને વાય ધરી પર આપણે જ્યારે સ્તંભ દોરીએ છીએ તો ત્યારે એ બંને વચ્ચે જે ગાળો છે તે સરખો હોવો જોઈએ અને ગાળો એટલે ઉગમ બિંદુ, એટલે આપણે જ્યારે શૂન્ય લખીએ છીએ ત્યાંથી પ્રથમ સ્તંભ વચ્ચે જળવાવો જોઈએ. અને દરેક સ્તંભ એક્સ ધરી પર દોરવામાં આવે છે, જેના પર દર્શાવતા પરિબળને આધાર કહેવામાં આવે છે. આપણે આગળ પણ જોઈ ગયા વિદ્યાર્થી મિત્રો કે એક્સ ધરી પર સ્વતંત્ર ચલ એટલે કે સમયગાળો દર્શાવવામાં આવે છે. હવે આપણે વાત કરીએ કે આજનો જે આધુનિક કમ્પ્યુટરનો યુગ છે તો તેની અંદર કમ્પ્યુટરની મદદથી ઊભા સ્તંભના બદલે આડા સ્તંભ એટલે કે વાય ધરી પર દોરવાની, વાય ધરી પર આડા સ્તંભ દોરવાની રીત વધુ પ્રચલિત બની છે. અને દરેક ઊભો સ્તંભ માહિતીના ક્રમમાં જ દોરવામાં આવે છે. આમ પ્રથમ માહિતી માટેનો સ્તંભ ઉગમ બિંદુથી પહેલો દોરવામાં આવે છે. એટલે કે તમને જે પહેલાં પ્રથમ માહિતી આપેલી છે એનો સ્તંભ પહેલાં, પછી બીજી માહિતીનો બીજો સ્તંભ, ત્રીજી માહિતીનો ત્રીજો અને ચોથી માહિતીનો ચોથો સ્તંભ દોરવામાં આવે છે. તો વિદ્યાર્થીની મિત્રો, આજે આપણે આ લેસનની અંદર આકૃતિના પ્રકારો ફરીથી રિવાઇઝ કરી લઈએ. આકૃતિના વિવિધ પ્રકારો આપણે જોયા અને ત્યારબાદ આપણે સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો વિશે માહિતી મેળવી. હવે આપણે આકૃતિનો જે અહીં પ્રકાર જોવાનો છે, વૃત્તાંશ આકૃતિ, તે આ પછીના લેસનમાં એના વિશે માહિતી મેળવીશું.